જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તમારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવી અને આવી તમને અપડેટ મળતી રહે. મિત્રો, આજે તારીખની વાત કરી તો સોળ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે મંગળવાર. તો બે દિના વીડિયો નહોતા આવતા, કારણ કે થોડોક બહાર હતો ને કામમાં હતો, એટલે પછી રેગ્યુલર કરી નાખશું હવે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. એક જય જવાન જય કિસાન કોમેન્ટ મારી દેજો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું મિત્રો. ને જો આ એક આઈડીમાં છે ને વ્લોગ આવશે જોરદાર મિત્રો. હમણાં તો બાકાજી કે વાળા વ્લોગ આવે છે, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. કોલોબરેશન આપી દઉં છું એ આઈડીમાં, એટલે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ લાઈવ હરાજીમાં. મિત્રો, ફાફડા વાલર ચાલીસ રૂપિયાની કિલો. કયો ગામ છે? ભડી. મિત્રો, ચાલીસ રૂપિયાની કિલો ભડીની ફાફડા વાલર છે.
બાલુ દાદાની અંદરમાં આજથી છ સાત દિવસ પહેલા પાંત્રીસ ચાલીસ રૂપિયાના કિલો વેચાતા હતા. આજે તુરિયામાં તેજી આવી છે. તુરિયા સિત્તેર રૂપિયા એસી રૂપિયાના કિલો વેચાણા છે. આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ, નામ શું તમારું?
શકુરભાઈ.
શકુરભાઈ, કયું ગામ?
મોટા કુટવડા.
મોટા કુટવડાના વેપારી છે. વેપારી, તમારું નામ શું? અલ્પેશભાઈ માં છે. બાલુ દાદામાં છે. એસી રૂપિયાના કિલો, ફૂલ તેજી. ટીક.
વીડિયો ઉતારીએ છે ને, જો બધા ભાઈઓ છે ને જોવા આવેલા છે. ટિંગ ટોંગ મિત્રો જમાયું છે હો ભાઈ. હવે મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં જુઓ, પાંદડી વાલોર છઠ્ઠામાં શું છે?
ચાલીસ રૂપિયા.
મિત્રો, ચાલીસ રૂપિયા છે આજના ભાવમાં. આ લીલીમાં
ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયાની કિલો મિત્રો. જો
લીલી વાળો ત્રીસ.
લીલી વાલોર હો.
રૂપિયાનો કિલો.
પાંત્રીસ રૂપિયાનો કિલો. બે કલરના ભીંડા છે જુઓ, લીલો ને કાળો ને લાલ.
લીલામાં પાંત્રીસ થી ચાલીસ રૂપિયા લીલો ભીંડો.
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા જો મિત્રો લીલો ભીંડો. દૂધી મિત્રો જો, દૂધીનો ફૂલ ટોક છે આજે.
અમે આવી ગયો શૈલાભાઈ પાસે.
દસ રૂપિયાની કિલો.
ના મોટો સૈયા ડુંગળી લે વેચી નાખજે બધા.
મનુ દાદાની એમાં દસ રૂપિયાની કિલો દૂધી.
હાલે રાખો.
વાલોર મિત્રો, વાલોર ત્રીસ રૂપિયા,
વાલના તરી વાલના તરી ઉપાડો ભાઈ.
ત્રીસ રૂપિયાની કિલો.
મિત્રો તુરિયા જુઓ શેઠ, તુરિયામાં શું છે
સાઠ સિત્તેર રૂપિયા હે.
મિત્રો? સાઠ સિત્તેર રૂપિયા છે. ભીંડામાં પાંત્રીસ રૂપિયા ભીંડામાં. દેશી સીપડા મિત્રો, કાકડી પચીસ રૂપિયાની કિલો. દેશી કાકડી સીપડી એટલે સીપડા પચીસ રૂપિયાના કિલો.
હાલે ભાઈ, રીંગણા, ભીંડો ને દૂધી, તુરિયા ને ગવાર, મરચા ને વાલોળ, પાંદડી ને તુરિયા.
ગવારમાં મિત્રો આજના નેવું રૂપિયા,
ભીંડો, દૂધી, તુરિયા ને ગવાર, મરચા ભાઈ.
નેવું રૂપિયાનો કિલો ગવાર.
રીંગણાના સાઠ રૂપિયા.
મિત્રો મથુરભાઈ ની એમાં ટમેટા આવી જશે જોરદાર, જુઓ શેઠ.
પિસ્તાલીસ ના કિલો, પિસ્તાલીસ ના કિલો.
મિત્રો પિસ્તાલીસ રૂપિયાના કિલો.
ગેરંટી વાળા છે.
મથુરભાઈ થોડા કામમાં છે.
ભાવમાં કઈક કરવું પડે.
હા ભાઈ છે ને પિસ્તાલીસ રૂપિયાના કિલો અહીંથી લીધા છે ને ગામમાં કેટલાના કિલો વેચો? સાઠ રૂપિયાના કિલો વેચે છે મિત્રો. જુઓ ઈ એને છે ને સવારમાં કેટલા ચાર વાગ્યાના જાગીને આવે ત્યારે પંદર રૂપિયા વધે કિલે. જુઓ
કિલો પંદર રૂપિયા રે.
પંદર રૂપિયા રે કિલે, પણ ચાર વાગ્યાના તો જાગે, કેટલી ટાઈટ છે અત્યારે.
એમાં પેટ્રોલ બળે.
હા, એમાં પેટ્રોલ નો ખર્ચો, આખો દી એક માણસ આખું બેઠું હોય વેચવા માટે. મિત્રો તુવેરના ભાવ આજમાં ત્રીસ રૂપિયાની કિલો છે. લીલી તુવેર ત્રીસ રૂપિયાની કિલો. ભોલર મરચા પચાસ રૂપિયાના કિલો મિત્ર. દેશી મરચા છે જુઓ, પચાસ રૂપિયાના કિલો. કરવી પડે બધી. પંદર રૂપિયાની કિલો દૂધી. મિત્રો છોરાના ભાવ આજમાં ચાલીસ રૂપિયાના કિલો. જો જોરદાર તાજા તાજા ચાલીસ રૂપિયા. લીલી ડુંગળી મિત્રો જુઓ પંદર થી વીસ રૂપિયા મિત્રો. લીલી ડુંગળી પંદર થી વીસ.
મિત્રો ફુલેવરમાં આજના ચાલીસ રૂપિયા બજાર ભાવ છે. ચાલીસ રૂપિયાના કિલો ફુલેવર. મિત્રો જો ફુલેવર એકદમ રેડી, પચાસ રૂપિયાનો કિલો મિત્રો.
વટાણા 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 ખાલી પંચાવન રૂપિયા કિલો પેન્સિલ વટાણો ફૂલ ભરેલા.
ટેન્શન વટાણા પંચાવન રૂપિયાના કિલો મિત્રો વટાણા. આદુમાં છે
આદુ પાસઠ રૂપિયા,
પાસઠ રૂપિયા મિત્રો આદુના.
વીસ રૂપિયા વીસ રૂપિયા ખાલી વીસ રૂપિયા બોલો.
દેશી કોબી વીસ રૂપિયા. મરચામાં છે
બોલો મરચા ચાલીસ રૂપિયા,
મિત્રો ભોલર મરચા છે હો, જોજો ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા.
આમાં છે
ચાલો ભાઈ ચાલો, બત્રીસ રૂપિયા ખાલી.
બત્રીસ રૂપિયા મિત્રો. જો મિત્રો લીંબુ જુઓ, જોરદાર લીંબુ વીસ થી પચીસ રૂપિયા આજના બજાર ભાવ.
મહુવાની અંદરમાં આજથી છ આઠ દિવસ પહેલા ગવાર સાઠ રૂપિયા સિત્તેર રૂપિયાનો કિલો વેચાતો હતો. આજે ગવાર ફૂલ તેજીની અંદરમાં વેચાણો છે એસી રૂપિયા ને નેવું રૂપિયાનો કિલો. આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ, તમારું નામ હું?
વીરજીભાઈ બગદાણા.
વીરજીભાઈ. કયું ગામ? બગદાણાનો ગવાર છે, નેવું રૂપિયાનો કિલો. વસીમભાઈ ને મેપભાઈમાં વેચાણો. ટીકટોક ફૂલ તેજી.
મિત્રો આવા નવા વિડીયો જોવા માટે ફોલો ને સબસ્ક્રાઇબ કરી લેજો. શેઠ હું છે આજમાં ફુલેવરમાં?
ચાલીસ રૂપિયાનો કિલો, એક નંબર, ચાલીસ રૂપિયા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આય વડલા નીચે બી આવો.
જો મિત્રો ચાલીસ રૂપિયા,
હા, હિંમત બીજે લે. ઓય ફુલાવર ઉપાડી ગયો, પિસ્તાલીસ રૂપિયાનું કિલો. વાહ ભાઈ વાહ. હા, ખેડૂત વળી ભાઈ, એક નંબર ફુલેવર છે. બરફીના કટકા ન્યાથી ઉતર નાખો. વાહ ભાઈ વાહ.
જો
ફુલાવર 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 ફુલાવર. ઓય ફુલાવર લાવ્યા,
પિસ્તાલીસ રૂપિયા.
આવ્યા એક નંબર. વાહ ભાઈ વાહ.
જો મિત્રો,
ચાર રૂપિયા, ચાર રૂપિયા. ઓય ચાર રૂપિયા મેથી કોથમરી વીસ ની કિલો.
વડલાવાળામાં મેથી ફિરોઝભાઈ વડલાવાળા વડલાવાળા ફિરોઝભાઈ ચાર રૂપિયાનો ભારો મેથી, અસલ ઓરિજિનલ મેથી વડલાવાળામાં વહી આવો બધાય.
ભાઈ પતી ગયું, રેવા દે તું નવી વિદ્યા રેવા દે.
મેથી ચાર રૂપિયાની જોડી.
જો મિત્રો, જો મિત્રો રીંગણા કેમ પણ જોરદાર છે. સિત્તેર રૂપિયાના કિલો મિત્રો, ખાલી સિત્તેર રૂપિયા.
શેઠ, કોથમરીમાં
કોથમરીમાં દસ રૂપિયા.
મિત્રો કોથમરીનો ટોક તો જોવો ખાલી. શેઠ ને હેર હુસ્તિયાત બંધ થઈ ગઈ છે. દસ રૂપિયાની કિલો કોથમરી. આમાં છે મિત્રો સિત્તેર રૂપિયા લસણમાં જુઓ, પાંદડા કરતા મૂરિયા લાંબા છે. મિત્રો પાંદડી જુઓ એકદમ તાજી છે. આપણે ડાયરેક્ટ છે ને ખેડૂત ભાઈને ભાવ પૂછવાના છે. શું છે આજમાં ભાવ?
ચાલીસ રૂપિયા.
મિત્રો ચાલીસ રૂપિયા ભાવ છે. કયા ગામની છે?
દેગવડા.
કે દેગવડાની મિત્રો છે અને આ ખેડૂત ભાઈ છે, દેગવડાની છે.
દેગવડા, દેગવડા.
તમે કરી નાખો, ખેડૂત નથી કાકા. હું
શેઠ
એના પચીસ રૂપિયા, પચીસ.
પચીસ રૂપિયા જવા ભાઈ છે શેઠ. વટાણિયા સોરા પચીસ રૂપિયાના કિલો.
ત્રણસો
ભાજી ચાર રૂપિયા ભાઈ, એ ચાર રૂપિયાની જોડી ભાઈ, પાંચ રૂપિયામાં જાતી, આ ચાર રૂપિયા થઈ ગયા ભાઈ.
આ સાત રૂપિયામાં જાતી હતી.
ચાર રૂપિયા મિત્રો, ચાર રૂપિયા જુઓ મિત્રો ખાલી.
ચાર રૂપિયા ભાઈ. હા, બંજો બંજો.
એ ભાઈ લખજે મોહમ્મદભાઈ દાતડિયા.
રોજ આપણે સિત્તેર થી એસી રૂપિયા રીંગણા જતા, આજે પચાસ રૂપિયા.
જુઓ મિત્રો ખેડૂત ભાઈ છે આ, પચાસ રૂપિયાનો ભાવ જુઓ.
સિત્તેર થી એસી રૂપિયા જતા, આજે થઈ ગઈ મંદી તો પચાસ રૂપિયાના કિલો.
પચાસ. કયા ગામના રીંગણા છે શેઠ?
કોટડા, કોટડા.
કોટડાના મિત્રો. જો આખા ગામને બધાને બારોબાર રોપ આપે છે, એવડે રીંગણા લઈને આવ્યા પચાસ રૂપિયાના કિલો. મિત્રો અમેરિકાના ડોડા જુઓ, અઢાર રૂપિયાના કિલો છે મિત્રો, જોરદાર છે અમેરિકાના ડોડા અઢાર રૂપિયાના કિલો.